છેલ્લા ત્રણ દિવસથી સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારને લઈ ભીખાજીના સમર્થકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજ રોજ અરવલ્લી જિલ્લાના મેઘરજ અને માલપુરમાં ભીખાજીના સમર્થનમાં હજારો સમર્થકો રસ્તે ઉતરી આવ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી દેખાવો કર્યા હતા. જ્યારે એક સાથે બે હજાર કાર્યકરો મોડાસા કમલમ પહોંચી ગયા હતા અને લોકસભામાં ભીખાજીને ટિકિટ ના આપતા રાજીનામાથી રાજીનામા ધરી દીધા હતા. તો સાબરકાંઠા લોકસભા બેઠક શરૂઆતમાં પાર્ટીએ ભીખાજી ઠાકોરના નામ પર પસંદગી ઉતારી હતી. દસ દિવસ સુધી પ્રચાર શરૂ કર્યા બાદ ભીખાજી અંગત કારણ આપીને ચૂંટણી લડવા અનિચ્છા દર્શાવી હતી. ત્યારબાદ ભાજપ દ્વારા શોભનાબેન બારૈયાના નામની જાહેરાત કરી. ત્યાંથી અરવલ્લી જિલ્લાના ભાજપ કાર્યકરોમાં ભારે નારાજગીના સૂર જોવા મળ્યા અને ઠેર ઠેર વિરોધ થવા લાગ્યો હતો. તો મેઘરજમાં બે દિવસ પહેલા સમર્થકો દ્વારા ચૂંટણી બહિષ્કારના બેનર લગાવ્યા બાદ આજરોજ મેઘરજમાં અને માલપુરમાં હજારોની સંખ્યામાં સમર્થકો ઉમટી પડ્યા હતા અને મેઘરજ સજ્જડ બંધ પાડીને મોટી રેલી યોજી હતી. તો સમર્થકો મોડાસા કમલમ ખાતે પહોંચ્યા હતા અને ભારે આક્રોશ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યારે અરવલ્લી જિલ્લાના બે હજાર જેટલા કાર્યકરોએ સામૂહિક રાજીનામા ધરી દીધા હતા. તો હિંમતનગરમાં પણ આજરોજ જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે હિંમતનગર તાલુકા પંચાયતના સદસ્ય સંગઠનમાં હોદ્દેદારો ઉપરાંત ઈડર તાલુકા પંચાયત પ્રમુખ સંગઠન હોદ્દેદારો, ઈડર શહેર ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓનું ટોળું વિરોધ કરવા આવી પહોંચ્યા હતા. ત્યારબાદ જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલે મહામંત્રી વિજય પંડ્યાએ રજૂઆતો સાંભળી હતી અને પ્રદેશમાં રજૂઆત કરવાની બાહેધરી આપી હતી. તો સાબરકાંઠા લોકસભા ભાજપ ઉમેદવાર ભીખાજી ઠાકોર દ્વારા ચૂંટણી લડવા અનિચ્છા દર્શાવ્યા બાદ સમર્થકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે થોડા દિવસ પૂર્વે જિલ્લા પંચાયત સદસ્ય અને પૂર્વ ઉપપ્રમુખ કનુભાઈ મનાતે પણ ભીખાજીના સમર્થનમાં એકાએક રાજીનામું ધરી દીધું હતું અને ભાજપના તમામ હોદ્દા પરથી પણ રાજીનામું આપતા જિલ્લાના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી આવ્યો હતો. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.